રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રાજકારણમાં ફરી એકવાર તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચોવીસ જુલાઈની રાત્રે લગભગ એક વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર મામલે હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની કબૂલાત આપવામાં આવી છે. હાર્દિકસિંહ જાડેજાએ પોતાના Instagram આઈડી પર જુદી જુદી સ્ટોરી અપલોડ કરી. અગાઉ રાજદીપસિંહ જાડેજા તેમજ પિન્ટુ ખાટડી સહિતના લોકો સાથે થયેલી અદાવતના કારણે રાજદીપસિંહના ઘર પર નહીં પરંતુ તેના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવ્યું હોવાની જવાબદારી લેવામાં આવી છે. આ સાથે જ રાજકોટ ખાતે પિન્ટુ ખાટડીના નિવાસસ્થાને તેના માણસો દ્વારા રેકી કરવામાં આવી હોવાનો વિડીયો પોતાના Instagram પર અપલોડ કર્યો છે. ત્યારે હાલ રાજકોટ ગ્રામ્યના local crime branch, special operation group, Gondal taluka police સ્ટેશનની ટીમ દ્વારા હાર્દિકસિંહ જાડેજાની શોધખોળ કરવામાં આવી રહી છે. સૂત્રોની મળતી માહિતી અનુસાર હાર્દિકસિંહ જાડેજા અગાઉ હત્યાના બનાવમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. આ સમગ્ર મામલે ડીવાયએસપીએ શું ખુલાસો આપ્યો છે તે સાંભળો.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચોવીસ સાત બે હજાર પચીસના રાત્રિના સમયે જાહિદભાઈ રહીમભાઈ ખોખર સંધિ ઉવા આડત્રીસ રેસ કોઠારિયા સોલવન રાજકોટ વાળાઓએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલ છે કે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે જગદીશસિંહ ચંદુભા ગોહિલ મેનેજર છે, તે પંપે ફરજ બજાવતા હોય અને ચોવીસ સાત બે હજાર પચીસના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળેલ. તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટરસાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો, તે ફાયરિંગ કરીને જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોઢે બાંધેલા હોવાનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકરસિંહ સાહેબ, રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની સૂચના અન્વયે અમો ગોંડલ તાલુકા પરમાર પીઆઈ પરમાર તથા એસઓજી પીઆઈ પારગી તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિઝિટ લેવામાં આવી છે અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાળ તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે. જે અનુસંધાને અમારી એલસીબી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિકસિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહેલ છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે.
આગળની પોલીસ તપાસમાં શું નવા ખુલાસા થાય છે, અન્ય કોઈની આ મામલે કોઈ ભૂમિકા છે કે કેમ તે જોવાનું રહેશે. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.